ભીલડી માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ ઓછા મળતા ખેડૂતોની હાલત કફોડી. બનાસકાંઠા જિલ્લાના ભીલડી પંથકમાં મગફળીના પાક લેવામાં અથાગ મહેનત કરનારા ખેડૂતોની હાલત કફોડી બની છે. ભીલડી માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ ઓછા મળી રહ્યા છે. સરકાર દ્વારા મગફળીનો ભાવ રૂપિયા 1456 પ્રતિ 20 કિલો જાહેર કરવામાં આવ્યો હોવા છતાં માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માત્ર રૂપિયા 700થી 1100 સુધીના ભાવ જ મળી રહ્યા છે. હાલમાં થયેલ કમોસમી વરસાદના કારણે મોટી માત્રામાં મગફળી ભીની પડી ગઈ હોવાથી વેપારીઓ તેના ભાવ વધુ ઘટાડી દીધા છે, જે કારણે ખેડૂતોને પડતા પર પાટું જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો જણાવે છે કે મગફળીની ખેતીમાં ખર્ચ વધી ગયો છે. બીજ, ખાતર, મજૂરી અને સિંચાઈનો ભાર વધ્યો છે, પણ પાક વેચતી વખતે યોગ્ય ભાવ ન મળતા ખેડૂત આર્થિક સંકટમાં ધકેલાઈ રહ્યો છે. આ અંગે ભીલડી માર્કેટ યાર્ડમાં આજરોજ ભીલડી માર્કેટ યાર્ડ ખાતે હરાજી કરતા તમામ વેપારીઓ સાથે બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા મીડિયા સેલ ઇન્ચાર્જ નારાયણભાઈ જોશી દ્વારા વેપારીઓ સાથે મીટિંગ યોજાઈ, જેમાં વેપારીઓને ખેડૂતોને મગફળીના ભાવ કઈ રીતે ઊંચા મળે તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. ભીલડી માર્કેટ યાર્ડ ખાતે મળેલ મિટિંગમાં વેપારી આગેવાનોએ બાહેધરી આપી કે અમે ખેડૂતનું હિત એ અમારું હિત, તે રીતે ઊંચો ભાવ મળે તે રીતે અમે ઉપર મિલોમાં પણ ઊંચા ભાવ મળે તે રીતે પકડ પકડી ખેડૂતોને સારા ભાવ આપવાના પ્રયત્ન કરશું. સ્થાનિક ખેડૂતોએ સરકારને માંગ કરી છે કે સરકાર દ્વારા ખેડૂતોને માર્કેટ યાર્ડમાં મગફળીના યોગ્ય ભાવ મળે તેવા પ્રયાસો કરવામાં આવે અને સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી તાત્કાલિક શરૂ કરવામાં આવે, જેથી ખેડૂતોને રાહત મળે. ખેડૂતોનું આર્થિક ભવિષ્ય બચાવવા માટે યોગ્ય નીતિગત પગલાં લેવાનો સમય હવે આવી ગયો છે. જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ખેડૂતની હાલત વધુ દયનીય બની રહેશે. એવા જીગર ચાવડા, ભીલડી.
નમસ્કાર, હું છું જીગર ચાવડા અને આપ જોઈ રહ્યા છો SB News ગુજરાતી. અત્યારે આપણે આવ્યા છીએ ભીલડી માર્કેટ યાર્ડમાં, જ્યાં આ વર્ષે મગફળીના ભાવમાં બિલકુલ ઘટાડો આવવાથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. તો આપણે અહીંયા જોઈશું કે ખેડૂતોને મગફળી શું ભાવ જઈ રહી છે અને એમને કેવા ભાવ મળી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ રાઠોડ લાલાજી જોગાજી છે, ગામ જૂના નેસડા, તાલુકા ડીસા, જિલ્લા બનાસકાંઠાના. ભીલડી અમે વેપાર કરવા આવ્યા છે ખેડૂત, પણ મગફળીના ભાવે કંઈ મળતા નથી.
આજે તમારે મગફળી શું ભાવ ગઈ છે?
700, 750 રૂપિયા કહે છે.
700, 750.
700 રૂપિયા ભાઈ, 737.
તો તમને શું લાગે છે કે આ વર્ષે મગફળીમાં નુકસાન છે કે નફો છે?
નુકસાન છે, મોટા પાયે નુકસાન જ છે. એક તો અમે વરસાદે મારી બન્યા છે, તો આ ખેડૂતો મારીને પેલા વેપારી મારી નાખે છે. ખેડૂતોને પૂરી પૂરી હાલત જ છે.
ખાતર બિયારણના વળશે કે નહીં વળે?
ખાતર બિરાણ ના વળે સાહેબ, વળતા છે આ તો છે ને વળે.
ખેડઈ ના વળે તો વળે.
ખેડૂત નથી વળતા.
શું નામ છે આપનું?
મારું નામ રાઠોડ ધારસિંહ ચમનજી, ગામ જૂના નેસડા. અને આમ વેપારી ભાવ ઓછા આપે છે અને પણ મળતર કોઈ ખેડૂતોને મળતી નથી. વાવેતરમાં નુકસાન છે, પાકનું નુકસાન છે, સાર બી બગડી ગઈ, પણ એ મગફળીનો કોઈ હાલત વગર થઈ ગયેલી છે.
તો એવું જણાઈ રહ્યા છે કે એમને મગફળીના ભાવ યોગ્ય ભાવ મળતા નથી, જેનાથી એમના